આજે આખા દેશમાં લોકશાહીનું પર્વ ઉજવાઈ રહ્યું છે લોકશાહીના પર્વમાં દરેક નાગરિકનો પવિત્ર ફરજ છે મતદાન કરવું આજે આખા દેશમાં ત્રીજા તબક્કાનું મતદાન થઈ રહ્યું છે હું પણ મતદાન કરી આવ્યો છું ભારત દેશને શ્રેષ્ઠ ભારત સમૃદ્ધ ભારત અને વિકસિત ભારત બનાવવા માટે દરેકે દરેક નાગરિક મતદાન કરે એવી હું આપ સૌના માધ્યમથી વિનંતી કરું છું અને અમારે તો ગાંધીનગર મત ક્ષેત્રમાં મારો મત છે એટલે અમારા દેશના ગૃહમંત્રી માન્ય અમિતભાઈ શાહ એ ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર છે અને અમે એમને માટે આજે ગાંધીનગર મત ક્ષેત્રમાં ખૂબ મોટું મતદાન થાય એના માટેની એક કાર્યકર્તા એમના વિસ્તારના એક ધારાસભ્ય તરીકે પણ હું સૌને અપીલ કરું છું કે એમાં પણ ખૂબ મોટું મતદાન કરી અને આપણે અમિતભાઈ નજીક થેન્ક યુ